હાલો, હવે જા કર. ચાલુ.
આ બંધ નહીં કરતો, બોમ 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 બોમ. બંધ.
શું બોલવાનું અમારે?
દાસુ કાઢો, દાસુ કે કાઢો.
બોલો તો નથી કોઈ મળી હું તો.
એટલે આવડતો જ નથી હું. બંધ હવે, પણ ઘણા દી થઈ ગયા હમણાં. કેમેરો ફોકસ. હાલો હવે. શું ઘણા દી થઈ ગયા એમ
ઉપર માઈક ચાલુ કરી, ચાલુ કરે કરી કરી.
શું ઘણા દી શું?
ઘણો ટાઈમ થઈ ગયો. લા, રાતના 1:30 વાગે આવી.
રાતના 1:30 વાગે કલાક ઘડિયાળ તો
દો ઘડા.
હા, એમ કહી દે ને, પણ રાતના 1:30 આવી હજી કલાક કરાયું નહીં.
રાતના 1:30 વાગે હજી સુધી કોઈ કલાકાર ના આવ્યો.
એ
કયો પાસે પર કયો પાસે એ
દાંત કાઢે.
કયો કયો ઉપર હું વિચારું છું રહ્યો.
કરમ સંગાતી રાણમાં કોઈ નથી જવા દે.
ઈ તો આખો આવડે મને.
તમે ગા રાખો અને વાંહે જાઓ, તમે વાંહે જાઓ, અમે વાંહે જાઓ.
આને વગર તો ક્યાં આવડે?
તું ગાડી કરમ સ્વામી વાંહે જાઓ.
વગાડવામાં આવે મને તને આવડે?
અરે શીશ મારા
હું જેવું વાના ઉપર વગાડી તને તું જેવું આવે એવું.
કરમ સંગાતી મારો કોઈ નથી.
હે કરમનો.
એકચ્યુઅલીમાં મારી છે ને ગાડીનો ટાયર છે ને ફાટી ગયો હતો
આવો આવો, ચપાટી ચાલુ કરો. હાલો હાલો.
અને મારી જે દવા લેવા ગયા હતા એટલે વાર લાગી.
શું તબિયત ખરાબ નથી?
તબિયત ખરાબ નથી.
ગાડીનો ટાયર ફાટી ગયો.
એ તું સાત પણ કાનમાં કેવા જો શું કહેવાય, સેલ બંધ ના કરતા બીટ આવી જાય. પ્રોબ્લેમ કઈ છે તમને? પ્રોબ્લેમ તમને ખબર છે ને?
શું ભાઈ, તબિયત ખરાબ હતી તમારી?
હા, જા કર.
શું તમારી તબિયત ખરાબ થઈ ગઈ હતી?
તબિયત થોડી ડાઉન હતી, પણ અત્યારે બરાબર ધીમે ધીમે ગાડીમાં પહોંચી આયા.
ભલે ભલે, હાલો ચાલુ કરો ચાલુ.
પછી મની યાદ ઉતરી હતી એટલે
મને આડી ઉતરી પાડો.
મની મની હતી, પાડો હતો મેં હાલ્યા હોત.
મની તું કઈ મની? હા તો
ના ના, હું દાંત કાઢો. નથી ગાડી બરાબર બરાબર.
હવે યાર ઘડી ના.
અરે એવડી મુકે તો બધી વાર એવું મને એના આવ એટલે કે લેવા મસ્ત દાંત દાદા કરો.
કેમ ભાઈ આવડી વાર લાગી?
એટલે મની યાદ ઉતરી હતી.
કઈ મની?
આમ મની આમ કે મની ના મેં આવ.
કઈ મની? રૂપિયા વાળા ઉડ્યો છે. આ ભલા
ઓ શેઠ, બરોબર કરજો.
હા, કાનમાં કઈ પડી જાય તે ફૂલથી બોલો ખબર.
તારા બાપા છે નથી.
આજે હા તો હું વગાડું.
હાલ
પણ કેમેરો એક નંબર આવે.
એ આ ખરે હું લે એ કાક રાખતો,
ના ના, બરોબર છે. તું આગળ જા વાસણા.
ચપલું રાખી દે.
એ અહીંયા રાખતો, અહીંયા રાખતો.
ના ના, આગળ જા, આગળ જા તું પણ.
હું ખોટી હું પેટી રાખી દે ને ઉપર.
કેટલો જવા?
હું હવે વગાડે વાળો છું.
ચાલુ કરી ને કેમેરો. આમ આમ નાનો અવાજ આવશે.
આગળ આની માનો આગળ જા.
વચમાં રાખ ને નાનું
હવે કેટલો જવા?
જેટલો.
હું આ ચાલે જામ પણ.
ઢોલી લા તમે પાછળ પ્રોગ્રામ કરવા અહીંયા.
હાલે.
તો આપણે બધા અહીંયા આજે ગાયના કૂતરા માટે, શું કહેવાય?
ગાયના લાભાર્થ કઈ છે.
ગાયના કૂતરાની બિસ્કીટ માટે.
ગાયના કૂતરા.
કૂતરાના લાડવાના લાભાર્થ.
ડગરા બા ને કૂતરા બા.
હાલ હાલ લઈ જાઓ ડરો.
તો આજે એ મેરી મેરી જોહરા જફી. ચોક્કસ ખબર આમ તમે જો એમ જુઓ આમ આમ.
આ ખબર જ નહીં તો બોલવાનું શું અમારે?
આગળ જવા કદા શું ગાય તું પીછા ઈચ્છા કર બોલ બોલ તમે ના બોલ.
હા, મામાને બોલો નહીં.
હા. નીચો ગાઉં તો પણ વાત નહીં. હા, મારે કપડા મેચિંગ અમર ઓ ઓ અમલીડો અમલીડો.
મને એવું આવે દે. કારા મને એવું આવે દે. કારા મને એવું આવે દે.
મારી વાત માં નાટક શું કરતો જાય?
ટ્રેનિંગ કરી કેમ લીધો તને બીજો બનાવના.
એ કારા અહીંયા આવતો રે.
તો મસ્ત તારા વાળા.
ચાપા કા છોટા છોટા રે બોડા લાઈ જો.
તું સ્ટેપ બનાવ બેઠો બેઠો. જઈને ભણવો.
વાહ વાહ બસ કેવું કીધું જોઈ થઈ ગયો તો ત્યાં લીમડો આવી ગયો.
બીજો કાંઈક બનાવ આમાં કામ.
હવે આ બધું રાખી બીજો બનાવો.
એમ નહીં, આમાં આમાં ગાઓ, દજ દજ તો ગાય.
મત ટકા, મત ટકા. આ એક કામ કર.
આને આજ પૂરો જ કરો છે અમારે.
લે બોડા
ઝૂલે તારા
લે બોડા લે બોડા લે બોડા.
લીંબુડા ઝૂલે તારા બાગમાં છબીલા લાલ. એમ કરીને મોંમાં ઊંચો ઝૂલે ને મોંમાં માઈક નાખી દે. ધીમે ધીમે ફીણ આવી જાય.
વાહ, ચલો.
આ ના વાહિદ કરી દેજે. વાહ ભાઈ.
નીકળો મસ્ત ઢોલ વગાડો.
ગાયરા ગાયરા ગાય ગાય નકર મસ્ત ભજન ઉપાડ ને મોટા માઈક માં નાખી. ઓ ઓ ઓ ઓ.
ના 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 ના.
થઈ જાય યાર મોટા. હવે યાર ક્યાં જાજો તમે નીકળી જાજો. આ તારું હે ને.
હા હા.
તું ચાલ.
સાધુ રાડ દેવામાં રાખો ને.
અચ્છા.
પછી એને ફીટ વાર લઈ લે.
ફીટો લઈ લું તને.
ના ના.
ના, ના.
આ માઈક લઈ ટ્રાય તો કર.
નહીં જાય, આ દેખાઈ જાય.
આમ બટકું
ગયા બરાબર છટકી રે.
બટકું તો ફરજે.
બટકું તો ભરી લેજો.
હવે
કયો ગામમાં ભજન તો કયો ટ્રેનિંગ? અરે એ ભાઈ જાય કટારીઓ.
રોજ ના હોય ને તમે અહીંયા.
લોહી અમારો ઘરનો ચોરી ગયા.
રેડી.
કેટલા લોહી કાઢી ગયા?
મને કીધું ટપો માર્યો, બે ત્રણ એક ભેગા જીગી જ કાઢી.
રેડી, હાલો. હા. ઉસ્તાદ.
બોલો ઉસ્તાદ, બોલો.
મજા નહીં આવતી હોય ની
મારે જુદા નહીં આવતી, માહોલ નથી ને એવો.
એક તો આ મચ્છર બાણે માહોલ તો બરોબર હે. બટા ઘેરે ખનાર કેટલી વાર કરી?
હાલે લે, ફીટ લઈ લે.
ફીટ લઈ લો.
ફીટ લઈ લે. અહીંયા પછી અંદર ગળી ગયો, બતન અંદર આવી ગયો, અંદર ગળી ગયો.
હાલો.
એ મારો છોરા.
શું થયું આને? શું થયું?
ખબર નહીં ભાઈ.
અરે તું થોડી ઊભો થાય કે તારે ખબર છે મને ફીટ આવે.
ફીટ આવે, તારે
ફીટ આવી, ફીટ આવી.
આને એની વાણે.
ભાઈ ક્યાં ગયો?
લે લે વળીને.
હવે
જલ્દીમાં જલ્દીમાં.
પેલા હારો કાક ગા પછી એમાં
હા, પછી ફીટ લે. ગાતા ગાતા ફીટ લે.
આપણે વિડીયો જોઈએ છે ફીટમાં કે કાંઈક સારું ભજન ગા પછી ફીટ લે, નકર આપણે વિડીયો કઈ મતલબ નથી.
આ તો કયો કચ્છી આપણે ટ્રેનિંગ જોઈ. રઘુપતિ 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 રઘુપતિ.
ઉસ્તાદ.
એ શું થયું?
જો તેરી વાત ચાલુ કરો.
ઉસ્તાદ.
આમાં ઊભો રે.
આ પહોંચી જાવ. લે. ભાઈ તકી જા. ભાઈ ક્યાં?
એ ગોપાલ.
હા, પડે આ બાજુ.
શું છે, શું છે?
નીચે રાખી દે, નીચે
તું કે ઠાકુર તો ગયો.
આ પણ રાડ જી નાખે ની અહીં દાંત કાઢતા કાઢતા.
હાલે હું વગર તું જા.
એ એ શું થયું? એ શું થયું? હે?
બૂટ લો, બૂટ લે, અમાર બૂટ લો.
ભાગી ગયા આપણે, હાલો. એ આને
લેતો જા ને ભાઈ દવા.
ના ના.
ભાડો પેમેન્ટ હો ગયા. ભાડો દે જાઓ.
ભાડો તો દેવો.
ભાડો અમારા ઘરે લઈ દો. ભાડો એના ઘરે લઈ લેજો ભાડો.
શું કરું?
તો ઢોલકી લઈને હું ભાગી ગયો.
પેમેન્ટ ભાઈ.
યાર રે રે.
ઉભો રે.
રાખ પાડો દેતો જા.
હાલો હાલો, ભાગી જાય.
દેખાતા નહીં ઊભા થયા હતો. માથા નહીં દેખાતા એમાં. તમારા માથા નહીં દેખાતા ઊભા થયો હતો. નીચો રસી કેમેરો. પગજી મારે કહું હું.
હું ને હું.
અરે ખેતી ઢીલા કર.
હું ખીચી લીધા હું. વળી ફરતી કરો.
તું જા.
ત્યાં ત્રણ મચ્છર બીજા કેરી જાય ને.
કેવા મસ્ત.
જાય.
હોને કાંઈ નથી દેવ.
કેવડા મચ્છર કેરી જાય આમ.
તું જા. તાર દીવાના નથી.
બટન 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 દબાતો જો.
એ ભાઈ, ભાડો તો દ્યો.
આ લે પર બોરી કરે.
ભલે કર, ભલે કરે.
એના કરતા હું ચાલુ જાઉં દવાખાને પહોંચે ને મારે મરાઈ ગઈ એની.
અરે, આમ થોડો ગાડો નીચે નીચો.
તું જરા ને આ ભલે બે બે આવે તું જરા.
ઊંઘ્યા જાય.
તું આવી તું ગયો બે જ ના એટલે 5 ના એની 5 ના.
નાખી દઉં ઉપર.
5 કમ્પ્લીટ.
આવી ગઈ.
ચાલો હાલો હાલો, માં જોડી વળી પાછી. વળી પેટી વળી ખોલે, વળી ભેગું કરી.
ના ના, ખાલી આમ.
ચાલ હાથમાં રાખો.
આ તાર ના પકડ.
એ ભાઈ, દેતા જાવ ને.
આવ તમે લેપટાઈ કરો મસ્ત યાર રૂકો.
તું હુઈ જા માં બાજુ.
સાત. સાત.
ચાલુ.